નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી પરીએજ સ્થિત હઝરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ને ચૌદમાં સંદલ શરીફની વિધિમાં હજારો અનુયાયીઓની હાજરીમાં સંપન્ન કરાઈ. ભરૂચના પરીએજ સ્થિત હજરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ને ચૌદમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી. દર વર્ષે મુસલમાની ચાંદ બાવીસ જમાદુલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. હજારો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદિમો તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના આયોજકો તેમજ ખાદિમોએ સંદલ શરીફની વિધિ સંપન્ન કરી હતી. સંચાલકો દ્વારા દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હજરત બાબા રુસ્તમ શાહ સરકારના આસ્તાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે. આવતીકાલે દરગાહ શરીફ પર ઉર્સની શરીફની ઉજવણી કરાશે તેમજ રાત્રે ઈશાની નમાઝ બાદ શમાયા મહેફિલનો કાર્યક્રમ પણ યોજાશે. ઉર્સ શરીફ પ્રસંગે ભરૂચ તાલુકા પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. Reporter Humed Saiyed, S D news Gujarati, Bharuch.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજ રોજ પચીસ નવેમ્બર હઝરત સરકાર બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહની સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. ઉર્સની તકરીબાત કુરાન ખાની અને બુઝુર્ગાને દીનના દસ્તુરના મુતાબિક કરવામાં આવી. આજે સંદલ શરીફની રસ્મ અદા કરી. આવતીકાલે ઇન્શાઅલ્લાહ ઈશાની નમાઝ પછી બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહના શહેરમાં મહેફિલે સમાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં અતોદરા શરીફના સજ્જાદા નશીન હઝરત સરકાર સુફી મહેબૂબ અલી બાબા સાહેબ કિબલા ચિશ્તી અતોદરી એ ખુદ તશરીફ લાવશે. આપ તમામી હઝરાતને પુરખુલુસ સરકાર બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહની ઉર્સની મુબારકબાદી છે અને જે જિલ્લા પ્રશાસન છે આપણો, તેમનો પણ આભાર વ્યક્ત કરું છું અને દરગાહના તમામ ખાદિમ હઝરાત બી આભાર વ્યક્ત કરે છે કે દર વર્ષના જેમ આ વર્ષે પણ એમણે હાજરી આપી અને અમને હાજરી આપીને એમણે અમને પ્રોટેક્શન આપ્યો, પ્રોટેક્શન આપ્યો અને એમની હાજરીમાં બાબા રુસ્તમ રહમતુલ્લાહિ તાલા અલૈહની ઉર્સની ઉજવણી થઈ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.